એની સરિયાત હતી ને કોણ જીતું ને કોણ હાર્યું. પરેશ તો જો.
તમારે કોના વાગમાં?
હા, બાપેલી બધું ગામનો નજારો બતાય છે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનો હારું કરીને બધાને આજે નેરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે સિરાવીને બધું કામકાજ કરી નાખ્યું છે, પોતા ને વાસણો ને એવું બધું કામ આજ કરી નાખ્યું છે ને સંદીપને એ બધા વહી ગયા કારખાનામાં, કેમ કે અટાણે તો જો કારીગરો આવી ગયા છે ને આજ છે ગુરુવાર, તો ગુરુવારને તો કાંઈ નક્કી ન હોય, કેમ કે અહીંયા છે ને ગુરુવારે લાઇટ વહી જાય, તો હવે કાંઈ નક્કી નહીં જાય કે ન જાય કાંઈ ખબર નથી, પણ આ ગુરુવારનો કાપ છે એ ખબર છે. <laughs> તો અટાણે તો જો બધાય કામ કરે છે અને કારીગરો આજ વહેલા આવી ગયા કે કે નવ સાડા નવ વાગે ટુકડા લાઇટ વહી જાય તો એ કે વહેલા હાર જાય તો બે હીરા બને ને એમ, તો બધા હીરા બનાવે છે. તો જો હવે આપણે બધું કામ કરી નાખ્યું છે ને આજે જો થોડીક ઠંડીનું વાતાવરણ બહુ જ છે એમ, કેમ કે શિયાળો છે, હવે ઠંડી તો રહેવાની હતી. તો જો આપણે તો હું તો કામ કરી નાખ્યું છે, જર્સી પહેરી હતી ને તો પણ મેં કાઢ નાખી, કેમ કે હવે થઈ ગયો છે તડકો, તો તડકાનો તો કઈ પછી જર્સી ગમે નહીં. કેમ મમ્મી ટાઈટ ભાઈ? હે તમારા મમ્મી ટાઈટ ભાઈ, કેમ કે અટન પાછું વાસણ ને એવું ઉટકેલું હોય કે નહીં એટલે થોડાક હાથે ઠરી જાય એમ. મમ્મી હાલો તો જો હવે છે ને આપણે કચરા પોતા કર્યા છે ને તો ફૂંકાઈ ગયા, તો ટાપ બંધ કરી દઈએ, કેમ કે પંખો ચાલુ હોય ને એટલે આવવાનો ટાઈટ તો બહુ જ લાગે. હા એ પંખા ચાલે છે, કેમ કે રૂમમાં અહીંયા કચરા પોતા કરીએ ને બહાર વગરીમાં કચરા પોતા કરવાના હોય એટલે પંખો તો ચાલુ કરવો પડે, નકર પંખો ન ચાલુ કરીએ ને તો ફૂંકાય નહીં. હાલો તો જો ચા બની ગઈ છે ને પરેશભાઈને ચા પી છે. કે ભાઈ કારખાનામાં દઈ આવ્યા ને? હે તો આજ તો કઈ લાઇટ નહીં જાય, કેમ લાગે? વહી જાહે? લે ન જાય તો હવે વાગ્યા કેટલા? આમ જો દસ વાગી ગયા તો હજી લાઇટ નથી ગઈ. હે હે તો હવે સરિયાત લગાડવી છે? હે સરિયાતમાં નાસ્તો કરવાનો? હે હાલો બેનભાઈની સરિયાત લાગી ગઈ. હા હવે કોણ સરિયાત જીતે ને એ જોવાનું છે. પાકું ને? હા નકર જો હું હારી ને તો તમને નાસ્તો કરાવી, તું હાર એટલે અમને નાસ્તો કરાવવો પડશે હો. યા હાલો તો ફેમિલી જા સરિયાત લાગી ગઈ છે, હવે લાઇટ જાય કે ન જાય એ જોઈ ને બધા બ્લોગમાં બના રહેજો. હવે મમ્મી તમારું શું કહેવાનું છે, લાઇટ વહી જાય કે નહીં જાય?
આમાં તો કઈ નક્કી ન કહેવાય.
હા અહીંયા સેવા છે. જો ફેમિલી આજ એવું કાંક છે, મારી મમ્મી તો જો મોટા ભાઈને ન કહી કે ને મારી સાઈડ ન લઈ કે એને તો બધી કરી એવું જ હોય એમ નહીં. હા હાલો તો હવે જાવ કાંક છે, હવે જોઈ લાઇટ જાય કે નહીં જાય. હવે આ તો આપણા હાથમાં નથી, પાવરસ વાળાને માથે છે. જો લાઇટ ન જાય ને તો સારું. તો અમારો પરેશભાઈ છે ને મને આપશે પાલટી, અને જો લાઇટ વહી જાય ને તો મારે પરેશભાઈને આપવી જોઈએ પાલટી. તો આવું કાંઈક આજ તો સરિયાત બંધાયેલી છે. હવે જોઈએ કોણ સરિયાત જીતી આજ તો.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આજે તો રોજ થઈ ગયો છે ગુરુવાર ને આજે પાવરનો કાપ થઈ ગયો, તો પાવર વી ગયો. આજે તો રજા કરવાની, આખો દી મજા, એવું છે બધું. ને કેમ હું છું હું છું મોઢું સળીને બેઠી? હે હું હારી
હારી ગયા.
પાલટી પાલટી પાલટી
હે કેમ હેની પાલટી? કેમ હું પ્રોગ્રામ છે કઈ? મને કઈ એમાં હેળ ન હોતી કઈ. એટલે
લાઈટ નહીં એટલે હું કહું કે હવે દસ વાગી ગયા ને હવે લાઈટ નહીં જાય. તો મોટો ભાઈ હું કે લાઈટ વહી જાય કે.
લાઈટ તો વહી જાય પાકું ફાઇનલ.
હા,
તો હવે આડી અટાણે લાઈટ વહી ગયા. એમ તો અંદર બધું કારીગર ધંધે વહી જાય લાઈટ
લેટ તો વહી ગઈ રે, કારીગરો વી જાય ને લેટ એ વહી ગઈ. તે હું એટલે હું જ હેની પાલટી છે?
ગમે નાસ્તા બાસ્તા ની આપવાની પાલટી.
કંઈક હારી કરતો તો અમારે ફાયદો થઈ જાય કાપરે
ફાયદા વાળી જ કરવાની.
હવે આપણે તો હારી ગયા.
તો તો ખિસ્સો હળવો થાય થોડોક. તો દયા આમાં હેની સરિયાત હતી ને કોણ જીતું ને કોણ હાર્યું?
શરૂઆતમાં તો હું કાકા હું જીતો, પણ મને એમ હતું દસ નવ વાગ્યા લાઈટ વહી જાય. હવે દસ વાગ્યા થાય તો મોટો ભાઈ હું કે લાઈટ હવે વહી જ જાય તોય દસ વાગ્યા તોય હું કો ન જાય તો પણ વહી ગઈ. લ્યો હવે શું કરવાનું? હવે આપણે તો ખીસા ખાલી થવાના છે.
તો હવે તારે હવે તારે હવે જો
ઈ તો ખાલી તો થવાના જ છે, એ ખાલી થવાના જ છે. એ પેલા તમારે વિચારવાનું હતું.
જો અમારા બીજા ભાઈ,
હા, પેલાથી જ જોઈને સરિયાત મરાય કા?
હા, અમને વિશ્વાસ હતી લાઈટ ઉપર તો.
અમારું મુકેશભાઈ હતા ને કે એવું છે.
તમને તો એનો ખબર હોય ને ગુરુવારે કાપતા હોય, અમને થોડી ખબર હોય. અમે તો પડી અહીંયા અજાણ્યા નવા, અમને કઈ વિષય ન હોય.
હા એ વાત છે.
અમારે ના હોય તો શનિવારે કાપ હોય.
હમ
અમારે અમારે પેલા શનિ રવિવારે હતો, અત્યારે ગુરુવારે થઈ ગયો.
તો હવે તો જે છું હવે ખાઈ નાખશું, પ્રોગ્રામ કરી નાખશું, બીજું હું.
હા, તમારે તો પ્રોગ્રામ જ કરવાનો હોય ને.
એ પડે તમારે ખીચા તો.
આજે મુકેશભાઈ ની બધા પરેશની સાઈડ થઈ જાય, કેમ કે હવે પાર્ટી માંગતા હોય ને એટલે.
ઈ તો ઈ તો
એ તો ચાલુ ચાલુમાં ભરવું પડે, એટલે પાર્ટીની વાત છે.
ફાયદો તો બધા અંદર કામ કે આપણે ખાવાનું જ હોય.
ફાયદામાં જ અત્યારે બધા
હા યો
હાજી વાત. ચાલો ભાઈ, હવે આપણે હારી ગયા છીએ આજ તો.
એ હારી જ ગયા હવે.
આપણે તો ઝપટ બોલાવશું કામ કે.
આપણે તો બોલાવવાની જ હોય ને.
હા, આપણે ખાવાનું તો હોય જ.
પાર્ટી કોના ભાગમાં?
હા, આપણે હવે આજ તો રજા આખો દી કરવાની છે મજા, ને આપણે નીકળી ગયા છીએ વાડીમાં ફરવા. કા નીતિન? જો નીતિન અમારે હારે છે, દવા વાડી ફરવા નીકળી ગયા. પરેશ જો પણ આયલા પરેશ. કા પરેશ, આજ ફરવાનું છે ને આજ આખો દી? આજે આખો દી કરવાના છે જલસા આપણે. આજે રજા, આખો દી કરવાની મજા. જાય છે વાડીમાં આટા મારો, નીચે વાડીમાં તક લઈ જાય છે. હવે કેવું છે કેવું ને આપણે જોઈ નજારો. હવે નીચે આયલા છે.
પરેશ તમારે ખરા, પરેશ તો જુઓ આજ તો રજા હતી, મારા વાલીડા જાયલા ને હતા. નીતિન તો જુઓ વાંક મળી ગયા અગાઉ પણ. એમ જો ઘઉં ને રસકો ને બધું ભેગું છે. અહીંયા પાણી ચાલુ છે. એટલે આપણે આવી ગયા છે અહીંયા. આપણે ઓલા અમારા હાળા થાય છે મુકેશ, એને ઘરે આવી ગયા છીએ આટો મારવા અને કહેતા કહેતું કહેતા ચા પાણી પીવા આવે તે આપણે આવી ગયા છીએ મુકેશને ઘરે.
જો દેખાવ
એટલે આ શું ખોલવાય?
પાણીનો ટાંકો છે અંદર જમીનમાં, અંડરગ્રાઉન્ડ છે.
ટાંકો અંડરગ્રાઉન્ડ ટાંકો છે એમ ને?
તો આમાં અંદર ઓલી બાજુ છે, દેખાય કે નહીં દેખાય?
હા, મોટો છે. હું
એ નથી દેતો.
જવા બધા પાણીનો ટાંકો જોવે કા મુકેશ?
દેખ અહીંયા લગન છે છે ટાંકો, અહીંયા લગન.
પરેશ ને નીતિન ને તો પાણીનો ટાંકો જોવે બચ્ચું કરી કરીને.
એ બે ભૂંગરા આવક જાવક
ફેમિલી આપણે આવી ગયા છીએ આટા મારવા વાડીમાં, અને વાડીમાં મકાન છે હનુમાનના મુકેશના, તો આપણે આવી ગયા છીએ.
ઓલો બાંધેલ છે ને છોકરા
દાદરો ચડી છે માથે ધાબા પર જાય છે હવે મુકેશ ને નીતિન ને પરેશ ને બધા છે ઉપર. એટલે અહીંયા માથે સારું છે, હું માથે પગથાણ વાળું છે. એટલે અહીંયા હિરણ ગાળો થાય એમ છે યાર એવી.
પતરા કે
મુકેશ ભાડે આપવો ગાળો, ગાળો ભાડે દેવો
અને તમારે તો ભાડે વહી જાઓ તમારે, પણ લાઇટ નો પ્રોબ્લેમ થાય તમારે યાર.
કેમ? તો ચોવીસ કલાક નથી આવી ચોવીસ
જોતી નથી, વાડીની છે, વાડી બધા આપણે વિશ્વાસ ન લે કઈ થાય.
વાડી વિસ્તાર તો કે ધાબા પર આપણે ચડી ગયા કેમ પરેશ? તો ધાબા પર બધા હવાની કરી છે પરેશ ને મુકેશ ને નીતિન તો કઈ ગોઈતા હાથ મને આવતા નીતિન, હે નીતિન? આવી રીતે ધાબા પર એ બધો ગામનો નજારો બતાવે છે. ફેમિલી તો મુકેશે ચા પાણી પાયા છે, ચા પાણી પીને હવે તો બધા ચારે ચાર હવાણી કરીએ. આજ તો છે રજા, એમાં કાંઈ આજ કાંઈ ઉપાધિ છે નહીં બીજી કાંઈ હીરા ગણવાની. દવા નીતિન ને દવા પરેશ ને મુકેશ તો દવા એ મુકેશ આજ તો મુકેશને ઘરે આવ્યા તમે હારા હાંસવા અમને ચા પાણી પાયા.
મહેમાનને તો હસવા જ પડે ને, મહેમાન કોના વેગમાં?
હા હા. તો ફેમિલી આપણે વાડીએથી વી આવ્યા છીએ ને વાડીએથી આવી ને રોટલા પાણી ખાઈ લીધા છે ને હવે આરામ જ કરવાનો છે. આજ તો પાવર તો કઈ છે નહીં.
બંધ
દયા તો ઘડિયાળ કંઈક રિપેરિંગ ચાલુ કર્યું. શું કર્યું દયા તે?
ઘડિયાળ બંધ થઈ ગઈ તો
એવું છે? બહારનું કેવું બધો નજારો બતાય કા ને હવા પાણીની સારું રહે એવું છે.
હમ હા, થોડોક છે ને બહારની પવન. તમે તો આજ વાડીએ આંટો મારી આવ્યા હારો કા?
તું આવ્યો તો
મારે પણ નવરે ને ત્યાં થોડુંક કામ હતું એટલે
રાંધવાનું બધું હોય ને પાછું હવે
એટલે જ કહું શું તમે તો જઈ આવ્યા ને?
અમને તો આજ મજા આવી ગઈ.
હે કેટલા મસ્ત ના દેખાય.
આજ પૂનમ છે ને?
હા, આજ પૂનમ છે.
વાહ, સાંદા મામા કેવા દેખાય તો.
મસ્તીના.
હા.
હે.
આ બે ઓલું ઠંડી જેવું છે ને એટલે ધુમ્મસ જેવું લાગે કા?
હા, ધુમ્મસ જેવું લાગે.
ઠંડી છે એટલે હો.
હાલો તો જો બધા વાળું કરવાનો સમય થઈ ગયો છે ને જો બધા વાળું કરવા આગળ બેસીએ ને તો આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો.